Surat ખાતે ગણેશજીની પ્રતિમા બનાવવાનું કામ કરતા મહિલાઓ પર્યાવરણની જાળવણી માટે માટીની મૂર્તિઓ બનાવી વેચાણ કરે છે. વડાપ્રધાન દ્વારા પ્રોત્સાહિત વોકલ ફોર લોકલ યોજના દ્વારા કારીગરોના સ્વાવલંબન અને સમુદાય સશક્તિકરણ કરવા માટે સરકારના ગુજરાત માટીકામ કલાકારી અને ગ્રામ ટેકનોલોજી સંસ્થા દ્વારા મહિલાઓને પગભર કરવા માટે તાલીમ આપવામાં આવે છે, જેમાં ગણેશજીની પ્રતિમા ઇકો ફ્રેન્ડલી બનાવવા સાથે તેમને પ્રમોશન અને વેચાણ માટેની તક પૂરી પાડવા માટે ખાસ ટ્રેનિંગ આપવામાં આવે છે. આ મહિલાઓએ બનાવેલી પ્રતિમાનું વેચાણ અને પ્રમોશન માટે hoardings, T V, quickie, radio jingle, digital media જેવા વિવિધ પ્રચાર અને પ્રસારના માધ્યમો દ્વારા જાહેરાત, શાળામાં માટીની મૂર્તિ બનાવવા માટેના જીવંત પ્રદર્શન કરવામાં આવે છે.
મારું નામ દક્ષાબેન કપિલભાઈ આર્ય છે. હું સુરતમાં કતારગામ વિસ્તારમાં રહું છું. અમને ગવર્મેન્ટે અમને તાલીમ આપી હતી ગણપતિને બનાવવા માટેની, જે તાલીમ અમને ગાંધીનગર દ્વારા આપવામાં આવી હતી. અને પર્યાવરણ બચાવવા માટે અમને એક અભિયાન ચાલુ થયું હતું કે લોકો માટીની મૂર્તિ તરફ આકર્ષાય અને લોકોને સસ્તા ભાવે માટીની મૂર્તિઓ મળે અને પીઓપીથી દૂર થાય ને આપણું પર્યાવરણ આપણા પર્યાવરણનું રક્ષણ થાય, એના માટે આપણું આયોજન છે. અને સુરત શહેરની દરેક જનતાને એ આ મૂર્તિઓ સસ્તી મળે એ ધ્યેયથી આપણા સરકાર તરફથી આપણને ગવર્મેન્ટે માટીની મૂર્તિ બનાવીને વેચવાનું આયોજન કરી આપેલું છે, જે અમને દર વખતે મેળામાં ભાગ લઈ દરેક બહેનોને માટીની મૂર્તિ બનાવીને વેચવા માટેનું આયોજન અડાજણ ખાતે કરી આપે છે. અને દરેક વખતે અમને માટીની પણ સહાયો આપે છે અને અમને દરેક રીતે સહાય કરીને માટી માટીની મૂર્તિઓ વેચવા માટે દરેક જગ્યા ઉપર અમને સહાય કરી આપે છે. અને દરેક બહેનોની પાસે માટીની મૂર્તિઓ ઘણી સારી છે, દરેક પ્રકારની મૂર્તિ અહીંયા આગળ મળી જશે. અને અડાજણમાં અમારું ગંગેશ્વર મહાદેવ મંદિરની સામે કોમ્યુનિટી હોલની અંદર આ આયોજન, આ ખૂબ સરસ સુંદર આયોજન રાખેલું છે, જે તમે સુરત શહેરની દરેક જનતા આવીને એકવાર એની મુલાકાત લઈ શકો છો ને અમને લોકોને આગળ વધવા માટેનો પ્રોત્સાહન આપી શકો છો.
હર્ષદ કુમાર ચંદુલાલ ત્રિવેદી, ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાન ગાંધીનગર અને કમિશનર શ્રી કુટીર ઉદ્યોગ વિભાગ સંચાલિત આ સુરત શહેરની અંદર ગંગેશ્વર મહાદેવ મંદિર અડાજણ ખાતે મેળાનું આયોજન થયેલ છે, જેમાં હાંસોટ, અંકલેશ્વર, ભરૂચ, સુરત એમ અલગ અલગ શહેરી વિસ્તારના અને ગ્રામ્ય વિસ્તારના બહેનો એમાં ભાગ લીધો છે. લગભગ આ મેળાની અંદર એમાં ઓગણપચાસ જેટલા સ્ટોલ છે, ઓગણપચાસ જેટલા બહેનો અને એમાં ખાસ કરીને લગભગ બત્રીસ જેટલા ઉત્પાદન કેન્દ્રોમાં જે કામ કરતા બહેનો છે એમના દ્વારા ઉત્પાદિત થયેલી માટીની મૂર્તિઓનું વેચાણ આ મેળાની અંદર થાય છે. આ મેળો બહેનોને સ્વરોજગારી ઉત્પાદન થાય અને પોતે એમાંથી પોતાના કુટુંબનું જીવન નિર્વાહ સારી રીતે કરી શકે, પોતાના કૌશલ્યનું નિર્માણ થાય, આત્મનિર્ભર બને એવા હેતુથી સરકારશ્રીના આ વિભાગ દ્વારા પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા છે.
મારું નામ નેહા મનીષભાઈ સાવંત છે. હું આજે લગભગ બાર વર્ષથી આ કામ કરું છું. ગુજરાત માટી કામ કલા કારીગરી ગાંધીનગર દ્વારા અમને સંસ્થાન દ્વારા અમને આ ટેકનો માટીની મૂર્તિ બનાવવા શીખવાડવામાં આવેલું અને ત્યારથી જ અમે માટીની મૂર્તિ બનાવીએ છીએ. અમને લગભગ પચાસ ટકા ના દરે, પચાસ ટકાના ભાવે અમને માટી આપવામાં આવે છે, જેથી અમે માટીની મૂર્તિઓ બનાવીએ છીએ અને તેનું વેચાણ કરવા માટે અમને સ્ટોલ આપવામાં આવે છે. એવી જગ્યા પર આપવામાં આવે છે કે જ્યાં અમારું વેચાણ સારી રીતે થઈ શકે. અને અમને લગભગ આ મૂર્તિ બનાવતા ત્રણ મહિના લાગે છે, કારણ કે માટીની મૂર્તિ છે એટલે અમે જ્યારે મોલ્ડમાંથી કાઢીએ, એને સુકાય, પછી એનું ફિનિશિંગ થાય, એના પર કલર થાય, એ કરતાં કરતાં અમને લગભગ એક મૂર્તિ પાછળ પંદર દિવસ જેવો થઈ જાય છે. એટલે અમને ટોટલ બસો જેવી મૂર્તિ તૈયાર કરતાં ત્રણ ચાર મહિના લાગી જાય છે. અને અને વેચાણ અમારું સારું થાય છે. અહીંયા જે સ્ટોલ આપવામાં આવે છે તે એવી જગ્યા પર આપવામાં આવે છે કે જ્યાં અમારું વેચાણ સારી રીતે થાય અને અને સારા લોકો આવે છે અને અમને ફીડબેક પણ સારો આપે છે. અમારું કામ માટે એ લોકો અમને પ્રોત્સાહન આપે છે અને અમારું કામ એ લોકોને ખૂબ ગમે છે. અને અમને મૂર્તિ વેચાણ કરતાં જરાક પણ જાજમ અનુભવાતી નથી. અમને પણ પ્રાઉડ ફીલ થાય છે કે અમે એક પોતે કારીગર છીએ.
મારું નામ અનસુયાબેન દિનેશભાઈ કંથારિયા છે. આ ગુજરાત માટીકામ રૂરલ ટેકનોલોજી સંસ્થા ગાંધીનગરનો આ મેળો આયોજન કર્યું છે સુરતમાં. અમે અહીંયા લગભગ પચાસ બહેનોનો સ્ટોલ છે અને ત્રણ મહિનાની મહેનતની અંદર એ લોકો અહીંયા અમને મેળો ફાળવે છે કે જ્યાં અમે પોતે પગભર થઈ શકીએ. અલગ અલગ પ્રકારની મૂર્તિઓ બનાવીએ છીએ, જેમ કે ભગવાનના ફેમસ ભગવાન છે આપણા ગુજરાત, મહારા મહારાષ્ટ્ર બધા, લાલબાગ છે, પુણેના દગડુ શેઠ છે, સિદ્ધિવિનાયક છે, એ પ્રકારની દરેક મૂર્તિઓ અહીંયા મળે છે અને પબ્લિકનો સહકાર પણ અમને સારો છે. છતાં પણ સુરતની જનતાને એ સંદેશો છે કે ભાઈ, એકવાર અહીંયા અવશ્ય મુલાકાત લો અને બહેનોને પગભર થવા સહભાગી. અહીંયા ફક્ત ને ફક્ત પ્યોર માટીની, સરકાર દ્વારા અમને અપાયેલી માટીની જ મૂર્તિ અહીંયા મળશે.